તો જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજનું ચેલેન્જ વિડીયો રાખેલું છે કે આ પાટા દોરેલા છે ચેતન, એની અંદર ફૂટબોલ લાઈનો લાઈન જવા દેવાનો છે. લાવો બતાવું દડો. આપણે ચેતન કઈ રીતે ચેલેન્જ છે તો તમને બતાવું. તો મિત્રો આપણે હાથથી જ ચેતન ગગડાવવાનો છે આ રીતે દડો, હા ને, અને આ રીતે દડો સીધો જ જવા જોઈએ અને પાટાની બહાર જતો રહેશે તો આઉટ ગણવામાં આવશે, અને સીધો જતો રહેશે કેટલા પાંચ રાઉન્ડ, પાંચ રાઉન્ડ નહીં પણ આપણે એક જ રાઉન્ડ રાખીએ, એક જ રાઉન્ડ રાખીએ છીએ. તો એક રાઉન્ડની અંદર આ દડો સીધે સીધો જતો રહેશે તો એને આપવામાં આવશે આપણે ત્રણસો રૂપિયાનું ઇનામ. તો પહેલો છે મારો, બીજો ભાવેશનો અને ત્રીજો ચેતનનો. તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાયા રહેજો તો તમને ચેલેન્જ વિડીયો જોવાની મજા આવશે.
તો દીપકભાઈ, તમે રેડી છો?
રેડી ચેતન, આપણે બિલકુલ રેડી.
તો ભાવેશભાઈ, બોલ આપી દો.
તો આપણે બોલ આવી ગયેલો છે, તો
હા, તો નાખો બોલ તમે.
મારી ઈચ્છા તો આની અંદર નાખવાની છે. તો સ્ટાર્ટ કરું છું ચેતન, પછી ત્યાં આગળ ઝૂમ કરજે બે, બરાબર?
હમ હા,
રેડી રેડી ને?
રેડી.
યે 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 હા. તો મિત્રો આપણો દડો જોઈ લો, ચેતન બતાવી દે ત્યાં. સીધો સીધો જેલો છે, અંદર ભલે સીધો, અંદર ભલે અંદર બરાબર જેલો છે, પણ બહાર ભલે આપણે ગમે તે જગ્યા પર જઈએ એનો કોઈ વાંધો નથી, એને વિકેટ ગણાશે નહીં, એ વિજેતા જ ગણાશે. પણ આપણે જેલો છે. તો હવે આપણે છે ચેતનનો કે ભાવેશનો? ભાવેશનો છે. તો ચેલેન્જ વિડીયોની અંદર હજુ પણ જોડાયા રહેજો તો તમને મજા આવશે.
હા, રેડી.
રેડી છે અને આ દડો આવી ગયો. ભાવેશભાઈ ના સ્ટાર્ટ નાખવાનું છે તો સ્ટાર્ટ કરો.
નાખીએ છે. હા. આહિયા.
તો ભાવેશભાઈનો દડો જતો રહ્યો, જોઈ લો. અને ભાવેશભાઈનું કમ્પ્લીટ, ભાવેશભાઈ તમારું નિશાનબાજી કમ્પ્લીટ જેલું છે.
હા.
અને આ બાજુ છે જોઈ લો દડો. તો ચેતનભાઈ હવે ના ભાવેશભાઈ, ભાવેશભાઈ હવે ચેતનભાઈનો વારો છે, તો ચેતનભાઈ નાખશે, બરાબર ને?
હા. હા.
રેડી?
રેડી, આપણે તો રેડી છીએ.
આપણે તો રેડી જ છે એમ કે છે ચેતનભાઈ. આજે બહુ ખુશ ખુશમાં છે કે એક નવા અંદાજા સાથે. જોઈ લો, તો દડો આવી ગયો,
આપણે નાખીએ મિત્રો હવે.
નાખીએ. રેડી? જોઈ લેજો મિત્રો. એ ચેતનભાઈનો આઉટ જોઈ લો મિત્રો, દડો આખો ક્રોસિંગ કરી ગયો, જોઈ લો. ચેતનભાઈ આવું કેમ થયું? આ
મિત્રો, દડો અવળો જતો રહ્યો. આમ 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 નાખો કે તો સીધો અવળો જતો રહ્યો.
અવળો જતો રહ્યો એમ કે છે. અને ચેતનભાઈનું બહુ ખુશ હતા પણ હવે નિરાશ જેવું લાગે છે ચેતનભાઈ. તો ફરી પ્રયાસ કરજો, બરાબર, આગલી ચેલેન્જની.
ફરી પ્રયાસ કરશું.
તો મિત્રો આપણો દડો જોઈ લો આખો ક્રોસ કરીને ગયેલો છે, ચેતનભાઈને અડધે સુધી પણ નથી પહોંચ્યો. તો હવે ચેતનભાઈ ઇનામ જાહેર કરી દેશે, બરાબર ચેતનભાઈ? બરાબર ને?
બરોબર.
બીજું કંઈ કેવું છે ચેતનભાઈ?
ના, આપણે કશું.
બસ ને, તો ઇનામ જાહેર કરશે હવે ચેતનભાઈ.
સ્ટાર્ટ.
તો મિત્રો અમે ભાવેશ પણ જીતેલો અને હું પણ જીતેલો. આપણે બે અમે કોઈ વિજેતા નથી, આપણે એક જ જણને વિજેતા રાખવાનો છે. એટલે ફરી અમારે બેની ટોસ કરેલી છે. તો પાંચ પાંચ રાઉન્ડ છે, એટલે કે પાંચ પાંચ રાઉન્ડ સલેંગ અહીંથી અને ત્યાંથી એમ કરીને ગમે તે પણ પાંચ રાઉન્ડ પૂરા કરવાના છે. તો તમે જોડાયા રહેજો ચેલેન્જ વિડીયોની અંદર, પછી આપણે ઇનામ વિજેતા જાહેર કરી દઈશું એક જણને, બરાબર ચેતનભાઈ? બરાબર ને? તો આપણે પહેલો રાખીએ છીએ ભાવેશ, તારો રાખીએ રાખીએ તો બતાવી દો
હા હા, આ પાટો છે ચેતનભાઈ.
ભાવેશને. ક્રોસ
ક્રોસ થઈ ગયેલો છે ભાવેશને.
ક્રોસ ભાવેશ દોડો લે.
આ દીપકભાઈ જવો અહીં ભા.
મિત્રો આપણે ભાવેશભાઈ જો એક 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 પોઈન્ટ છે એનો ક્રોસ થઈ ગયેલો છે અને આ બાજુ રમતો રમતો આવે છે.
બીજો રાઉન્ડ હવે.
લે ચેતન, ભાવેશ તો હું ચેતન થઈ ગયું છું આગળ, બરાબર?
હા
પછી હું આપી દઈશ ભાવેશ. આ ચેતન ઝૂમ કરતો રહીશ.
હા, બીજો રાઉન્ડ નાખ ભાવેશભાઈ.
આપણે ભાવેશભાઈને બીજો રાઉન્ડ છે મિત્રો. હા, બીજો રાઉન્ડ ચેતનભાઈ, બીજો રાઉન્ડ પર ફેલ જો.
આ બી આખો ગયો. ભાવેશભાઈ નો ત્રીજો રાઉન્ડ આ. ભાવેશભાઈ નાખો, કંઈક કરો.
ત્રીજો રાઉન્ડ
મિત્રો, આ સીધો ગયેલો છે લાગે. હા, સીધો ગયો, બચી ગયો.
એક પાસ છે, બે બે રાઉન્ડ ફેલ, ત્રણ રાઉન્ડ છે ટોટલ, બરાબર ચેતન?
હા,
ત્રણ, આ ચોથો રાઉન્ડ ફેલ. અહીંયા આગળ
ફેલ થઈ ગયો છે મિત્રો.
આ રાઉન્ડ ફેલ. ખાલી એક જ જીત થયેલી છે અને ત્રણ હાર. હવે છેલ્લો લાસ્ટ રાઉન્ડ
લાસ્ટ રાઉન્ડ છે ભાવેશભાઈ તમારા માટે હવે. હા ભાઈ, દોડા આવી ગયેલા છે લાગે.
પૂરો જો નથી, પણ આ રાઉન્ડ ગણશું ભાવેશનો, બરાબર ચેતન?
હા,
એટલે ભાવેશના ટોટલ ખાલી બે જ રાઉન્ડ સારા છે અને ત્રણ રાઉન્ડ ફેલ છે, બરાબર? બે વિજેતા છે. તો હવે છે આપણો આપણો વારો
હું ત્યાં જાઉં છું ચેતનભાઈ.
ચેતન, આપણે ભાવેશને ત્યાં મોકલીએ, બરાબર ચેતન?
હમ
તો તો મિત્રો આપણો વારો છે.
દીપકભાઈ નો પાછો રાઉન્ડ છે.
ભાવેશના ત્રણ બાટલ જેલા છે ફેલ અને બે જ ખાલી એનું જીતેલા છે. તો હવે મારો વારો છે. ભાવેશ જે ખેટો જતો રહે, દડો પૂરો જવા દેજે પછી પકડજે, બરાબર? એક રાઉન્ડ પાસ ચેતન, નાખી દે.
દીપકભાઈ નો એક રાઉન્ડ પેલો પાસ થઈ ગયેલો છે. દીપકભાઈ એમાં ત્રણ રાઉન્ડ પાસ થઈ ગયા, પછી ભાવેશભાઈ કરતા જીતી ગયેલા છે તમે.
કોણ?
ત્રણ રાઉન્ડ તમે કરી નાખો એટલે દીપકભાઈ ભાવેશભાઈ તમે જીતી જશો.
હા, બે રાઉન્ડ પાસ. ચેતન, આપણે અહીંયા ગાડી આમ જોરથી નાખે ને તો બી ચાલે, બરાબર એવું છે.
હમ
પણ એ તો હવે તમારે પહેલે સોચી વિચારીને નાખવાનું હોય, બરાબર ને? એમ આપણે કઈ બી બીજાને કહી નહીં શકાય, કારણ કે જીતવાનું છે એટલે. આપણે બે રાઉન્ડ ચેતનભાઈ પાસ થઈ ગયેલા છે, બરાબર? અને આ ત્રીજો રાઉન્ડ છે, ભાવેશ છેટો રહી ગયો, એ ફેલે ફેલ,
ફેલ છે.
મિત્રો, ફેલ થઈ ગયેલો છે દીપકભાઈનો.
આપણને ખબર જ હતી ચેતન.
આ દીપકભાઈનો બોલ ફેલ ગયેલો છે.
બે બે રાઉન્ડ તો પાસ થયેલા છે, કશું વાંધો નહીં.
આ તમારે એક જ રાઉન્ડ કરવાનો છે ભાવેશભાઈ માટે જીતવા માટે.
હવે એક જ રાઉન્ડ કરવાનો છે, એટલે આપણે ટોટલ ત્રણ રાઉન્ડ છે ને, ત્રણ રાઉન્ડ છે.
ના, બે રાઉન્ડ.
આ પેલો પેલો ફેલ જો ત્રણ છે, આ ચોથો રાઉન્ડ છે, જીતી જો આરામથી.
હા, ત્રણ ત્રણ રાઉન્ડ.
પણ એક રાઉન્ડ હજુ પૂરો કરી દઉં, બરાબર ને ભાવેશ? તારથી જીતી જો, બરાબર?
આ લાસ્ટ રાઉન્ડ છે.
લાસ્ટ રાઉન્ડ. આમ તો આપણે ત્રણ રાઉન્ડ જીતી ગયેલા છે, પણ આ ફરી એક પાંચમા રાઉન્ડ તો કીધેલું એટલે આપણે પૂરો કરી દઈએ, બરાબર? ફેલ, આચીનો ફેલ મિત્રો, છેલ્લો રાઉન્ડ.
ચેતનભાઈ, અમે ફેલ થઈ ગયેલા છે આજે.
હા, ફેલ થઈ ગયેલા છે એમ કે છે. પણ મિત્રો આજનું ચેલેન્જ વિડીયો આટલે સ્ટોપ થાય છે અને આપણી જીત થયેલી છે. તો હવે ચેતનભાઈ આપણે ઇનામ જાહેર કરી દેશે, તો તમે ચેલેન્જ વિડીયોની અંદર હજુ પણ જોડાઈ રહેજો.
તો મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો હતો તો દીપકભાઈ જીતી ગયેલા ફૂટબોલ ફૂટબોલ વડે અહીં નાખવાનો હતો દડો, તો દીપકભાઈ જીતી ગયા છે. તો આપણે આપણે ત્રણસો રૂપિયાનું ઇનામ આપીશું. તો દીપકભાઈ લો,
ફૂટબોલની અંદર આપણે પાકા જ છે ચેતન, બરાબર? સો, બસો, ત્રણસો. તો મિત્રો આપણે આ ત્રણસો રૂપિયા જોઈ લો. તો આપણે આજનો જે ચેલેન્જ વિડીયો હતો ફૂટબોલને પાટાની અંદર પાર કરવાની જે ચેલેન્જ હતી, તો એની અંદર આપણે વિજેતા જાહેર થઈ ગયેલા છે, તો ઇનામ પણ આપણે મળી ગયું છે. તો આજનો ચેલેન્જ વિડીયો આટલે પૂરો થાય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ આશાપુરા ઓફ કિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.